મારે એને પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના બે પ્રસંગો કહેવા છે એવું વિચારીને એની પાછળ સમય કાઢનારા વાલી કેટલા? તો આ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ આપણને એ સમજાવે છે. આ ગુરુઓના જીવનમાં એવા અનેક પ્રસંગો બન્યા છે કે જેમાં એમણે પોતે બાળકોને વાર્તાઓ કહી છે, બાળકોએ કહ્યું એ પ્રમાણે કર્યું છે, બાળકોની લાગણીઓ સંતોષી છે. દાયકાઓ પહેલા આપેલા વચન એ સ્વામીએ નિભાવ્યા છે. અછડતા કોઈ બાળક ઉલ્લેખ કરે, બાપા મારે ગામ આવજો, સ્વામી પહોંચ્યા હોય. 1973-74ના અરસામાં પ્રમુખ સ્વામી મહારાજ સેલવાસ પધારેલા, ત્યારે ત્યાં મોટી તંબાડી ગામનો 12 વર્ષનો એક બાળક રામુ એ સ્વામીને આમંત્રણ પત્રિકા આપી, ટૂંકી લેટર કે બાપા મારા ઘેર આવો ને, બસ આટલું મૌખિક આમંત્રણ. સ્વામી કે બાજુ નીકળશું ત્યારે આવશું. અને થોડાક વખત પછી જ્યારે કાર્યક્રમ ગોઠવાયો અને પ્રમુખ સ્વામી મહારાજે સામે ચાલીને આદિવાસી બાળકના ઘેર પધરામણી ગોઠવી. ઘર તો હતું જ નહીં, ઝૂંપડું હતું. ત્યાં જવા માટે રસ્તામાં આડી નદી આવતી હતી, એ નદી ઓળંગવા માટેની કોઈ વ્યવસ્થા નથી. સ્વામી બાપા પોતાની મોજડી પોતાના હાથમાં લઈ ધોતી ઊંચું કરી પાણી દોડતા દોડતા નીકળ્યા આગળ. પછી ગાડામાં બેઠા, ગાડાની અંદર ઘાસની પથારી કરેલી, એની ઉપર બાપા પ્રેમપૂર્વક બિરાજ્યા અને પછી એ બાળકના ઝૂંપડે પહોંચ્યા. નીચા વળીને એમાં અંદર પ્રવેશ્યા. એક ગાભા જેવી ગોદડી, એની ઉપર સ્વામી બાપા બિરાજ્યા. અને એ વખતે ગોબાયેલી તાસક એલ્યુમિનિયમની, એની અંદર સાકર અને સિંગ દાણાનો પ્રસાદ પેલો છોકરો લઈ આવ્યો. એ પ્રમુખ સ્વામી મહારાજે પ્રેમપૂર્વક ઠાકોરજીને ધરાવે, બાળકના કપાળમાં ચાંદલો કર્યો. જે પધરામણીમાં એક રૂપિયાની ભેટ મળવાની નહોતી, પરંતુ એક બાળકનો મનોભાવ પૂરો કરવા માટે પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં પહોંચ્યા. આવા ગુરુ આપણને સમજાવે છે કે એ સંસ્કારો કેવી રીતે અપાય. આજે પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજ કે બધા બાળકો એ પ્રમાણે કરવા તૈયાર થઈ જાય, હરિભક્તો એ પ્રમાણે કરવા તૈયાર થઈ જાય, તે કોઈ ચમત્કાર નથી, એ કોઈ જાદુ નથી, પરંતુ એમણે પોતે આખી જિંદગી એ આપણા માટે આ રીતે વિતાવી છે. ત્યારે આ પરિણામ આપણે જોઈ રહ્યા છે. એ પરિણામ જો આપણે આપણા ઘરમાં જોઈતું હોય તે બાળકોના સંસ્કાર માટે આવી ખેવના કરીએ, ઘરમાં એવું પવિત્ર વાતાવરણ સર્જીએ, કારણ કે વાતાવરણની અસર એ આપણી ઉપર થતી હોય છે. તમે દરિયા કિનારે જાઓ અને કશું જ ન કરો તો તમારી શ્વાસની અંદર શુદ્ધ હવા જાય, એ તમારું સ્વાસ્થ્ય સારું રાખે. અને તમે એવા પ્રદૂષિત વાતાવરણમાં જાઓ, કાંઈ ન કરો તોય તમારા સ્વાસ્થ્યને જોખમ ઊભું થાય. તો વાતાવરણની અસર આપણા જેમ શરીર ઉપર થાય છે એમ આપણા મન ઉપર પણ થાય છે. તો આપણે ઘરમાં પણ એવું પવિત્ર વાતાવરણ સર્જીએ કે જેથી બાળકોને એની મેતે સંસ્કારો મળ્યા કરે, એની મેતે એનામાં સંસ્કારોનું સિંચન થયા કરે. ઘરની અંદર થાળ, આરતી, ચેષ્ટાગાન થતા હોય, ઘર સભા થતી હોય, ગ્રંથ વાંચન થતું હોય, બાળકોને આપણે એવી સામગ્રી આપીએ. અંગ્રેજીમાં કહે છે કે if you offer peanuts you will get monkeys. જો તમે તમારી આજુબાજુ સિંગદાણા અને દાળિયા વેરતા રહેશો તો તમારી આજુબાજુ વાંદરા જ ભેગા થશે.
કારણ કે સિંગદાણા અને દાળિયા એ વાંદરાનો ખોરાક છે. તમારી આજુબાજુ હંસને ભેગા કરવા હોય તો તમારે મોતીનો ચારો વેરવો પડે. એમ આપણે ઘરની અંદર કઈ સામગ્રી બાળકો આગળ વેરીએ છીએ? આપણા ઘરની અંદર આવતા છાપાનું, મેગેઝિનોનું, ટીવી પર ચાલતા કાર્યક્રમોનું સ્તર કેવું હોય છે? શું આપણે પીરસીએ છીએ આપણા બાળકોને? એ પ્રમાણે બાળકોમાં સંસ્કારનું સિંચન થાય. તો એ આપણા ઘરની અંદર એની પવિત્રતા એ રહેવી જોઈએ, તો આપોઆપ એ બાળકો એ સંસ્કારી બનતા હોય. માતા પિતા એનું વર્તન જેટલું શુદ્ધ અને પવિત્ર હોય એટલું એ બાળકોમાં સંસ્કારોનું સિંચન થતું હોય છે. કારણ કે પિતા અશ્ય શુચિર્ભૂતા માતા અસ્ય પ્રતિવ્રતા ઉભાભ્યમ યશ્ચ સંભૂત તસ્ય નો ચલતે મન. જેની માતા પતિવ્રતા હોય, જેના પિતા પવિત્ર હોય, એવા થકી જન્મેલી સંતતિ એ ગમે તેવા સંજોગોમાં પણ સ્થિર મનવાળી બને છે. એને શું ટીવી કે શું મોબાઈલ, કોઈ વસ્તુ ડગાવી ફગાવી ન શકે. તો માતા પિતા એ બાળકોના પહેલા મોટા શિક્ષક હોય છે. એકવાર ગીજુભાઈ બધેકા બહુ મોટા બાળ મનોવૈજ્ઞાનિક થઈ ગયા. એમની પાસે એક દંપતી ગયું અને દંપતીએ ફરિયાદ કરી કે તમે અમારા બાળકોને કંઈક ઉપદેશ આપો ને, કે શું કરે છે? કે બાળકો અમારું કશું કયું કરતા નથી, એ અમારું કશું કયું કરતા નથી, અમે કહીએ એ પ્રમાણે વર્તતા જ નથી. ત્યારે ગીજુભાઈએ પેલા પતિ પત્નીને પૂછ્યું, તમે બંને એકબીજાનું કયું કરો છો? કે બે જણના મોં નીચા થઈ ગયા. વિદ્રોહની વિદ્યા બાળક વાલી પાસેથી જ શીખતો હોય છે. એ જુએ છે કે મા બાપ અંદર અંદર ઝઘડે છે, તો એ તમારી જોડે ઝઘડતા શીખે. બાળકોનું મન રડાર જેવું હોય છે. એ લોકો કહેવા કરતા પણ જોવાથી વધારે શીખે. રડારના પેરીફરીમાં જે કંઈ વસ્તુ આવે બધી ઝીલાઈ જાય. એવી રીતે બાળકો ઘરની અંદર જે જુએ છે બધું જ એ પોતે ઝીલતા જતા હોય છે અને એ પ્રમાણે પછી પોતે વર્તન દાખવે છે. તો આવા સંજોગોની અંદર એ માતા પિતા પોતે સત્સંગમય વર્તન જેટલું રાખે એટલું એ સંતાનોના સંસ્કાર સિંચનનું કાર્ય સારામાં સારું કરી શકતા હોય. સંતો ઘણીવાર રમૂજમાં કહેતા હોય છે કે 60 વિદ્યાર્થીઓના વર્ગખંડમાં શિક્ષકે વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછ્યો કે આમાંથી કોણ પોતાના પિતાનું અધૂરું કામ પૂરું કરે છે? ત્યારે સમ ખાવા પૂરતો એક છોકરો ઊભો થયો. શિક્ષકે મન બનાવ્યું કે ચલો હળાહળ કળિયુગ આવ્યો તો એક તો આ આવો છે પ્રહલાદ જેવો કે જે પોતે આ રીતે પિતાના અધૂરા કામ પૂરા કરે છે, એટલે એને આગળ બોલાવ્યો, પોતાની ખુરશી ઉપર ઊભો કર્યો, 3 તાલીનું માન અપાયું. પછી પીઠ પસવાડતા પસવાડતા પૂછ્યું, બોલ બેટા, તું તારા બાપનું કયું અધૂરું કામ પૂરું કરે છે? ત્યારે છોકરાએ કહ્યું કે મારો બાપ અડધી બીડી પીને ફેંકે છે, હું પૂરી કરી નાખું છું.
કે બાપ જૂઠા પીતો હોય તો ભાઈ છોકરો નિર્વ્યસની થવાનો જ કોઈ ના. તો આપણે પહેલા મોટા શિક્ષક છે આપણા સંતાનોના સંસ્કાર એ સંપત્તિ એ સૂત્ર ક્યારે જીવનની અંદર યથાર્થ આપણે અનુભવીશું. તો આ પ્રકારે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ એમનું જીવન એવું પવિત્ર બનાવ્યું, એ નિષ્કલંક જીવન જીવે છે. એને જોઈને બાળકોને પ્રેરણા મળે છે કે આપણે પૂજા કરવી પડે. 91 વર્ષે પણ મહંત સ્વામી મહારાજ પોતે પૂજા કરવાનો ક્રમ ચૂકતા નથી. એને જોઈને નાના નાના બાળકો પૂજા કરતા થાય છે. અને ઘરમાં માતા પિતા પૂજા ના કરતા નહીં, ગમે એટલું તમે કહો કે પૂજા કર પૂજા કર, તો ક્યાંથી પૂજા કરવાનો છે? આજે મહંત સ્વામી મહારાજ બીમાર હોય, માંદા હોય, તેમ છતાં પણ મંદિરે દર્શન કરવા જવાનો ક્રમ ચૂકતા નથી. એ સભાની અંદર રવિવાર આવવાનું ચૂકતા નથી. એ જોઈને બાળકોને પ્રેરણા મળે છે કે આપણે મંદિરોમાં દર્શન કરવા જવું જોઈએ, આપણે આ રીતે ભગવાનની ભક્તિ કરવી જોઈએ. તો જો આ મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ આપણને એમના વર્તન દ્વારા શીખવે છે. સ્વામી બાપા તારીખ 8મી માર્ચ 1994ના દિવસે ગાંધીનગરમાં હતા અને મહંત સ્વામી મહારાજ આ દિવસે ગાંધીનગરમાં સાંજે પધરામણી કરવા નીકળ્યા. પણ જે સરનામું ભેગું રાખ્યું હતું એ ગાડી ચાલક એક ગોથું ખાઈ ગયો, તો 2-4 વાર ચકરાવા માર્યા, પરંતુ જ્યાં જવાનું તે ઘર હાથમાં આવે નહીં. એની અંદર મહંત સ્વામી મહારાજે કહ્યું કે ભાઈ તું એક જગ્યાએ ગાડી ઊભી રખાવી અને કોકને પૂછ કે કઈ જગ્યાએ આપણે આ પ્રકારે જવાનું છે. અને એ પ્રકારે એક ઘર આગળ ગાડી ઊભી રાખવામાં આવી. તો યોગાનું એક ઘર છે સુરેશભાઈ નામના ગરીબ ભક્તનું નીકળ્યું. અને એ ઘરની અંદર પેલા ગાડી ચાલકે જે પૂછ્યું કે ભાઈ આ સરનામું અમારે પહોંચવું છે, કઈ જગ્યાએ જવાશે? તો પેલા હરિભક્તો સ્વામી ગાડીમાં સામે બેઠા હતા જોઈને એકદમ રાજી થઈ ગયા, કારણ કે મહંત સ્વામી મહારાજ જોડે એમણે લેન્ડસ્કેપ વિભાગની અંદર સેવા કરી હતી 19 શતાબ્દી મહોત્સવમાં, એટલે સ્વામી પણ એમને ઓળખે, એ પણ સ્વામી ઓળખે. અને મહંત સ્વામી મહારાજ અચાનક પોતાના આંગણે આવે એટલે એકદમ ખુશ ખુશ થઈ ગયા. એમણે જ્યાં જવાનું તે સરનામું તો ચીંધ્યું, પણ એ વખતે પોતે બાળ સભા ચલાવતા હતા ઘરની અંદર, અને બાળકો હે પરમેશ્વર મંગલદાતા અમે છીએ તારા બાળે પ્રાર્થના ગાતા હતા બાળ સભામાં. અને મહંત સ્વામી મહારાજ ત્યાં પહોંચ્યા હતા. તો સ્વામીએ પોતે બાળકોના મુખે ગવાતી આ પ્રાર્થના સાંભળી. સ્વામીએ પૂછ્યું શું ચાલે છે? તો હરિભક્તે કહ્યું બાબા બાળ સભા ચાલે છે. મહંત સ્વામી મહારાજ કે ચાલો આપણે બાળ સભામાં જઈએ. અને સ્વામીશ્રી પોતે ગાડીમાંથી ઉતરી અને એ ઘરની અંદર જે 5-10 બાળકોની બાળ સભા ચાલતી હતી એ બાળ સભામાં જઈને બિરાજ્યા. અને બાળકોને અત્યારે પણ સ્વામીશ્રી આપણને બાળ દિન નિમિત્તે લાભ આપવા માટે પધારી રહ્યા છે. તો મહંત સ્વામી મહારાજે દસેક બાળકોની વચ્ચે ગાંધીનગરમાં ચાલતી બાળ સભામાં જઈને બેઠા. એ બાળકોએ જે રજૂઆત કરી એ સાંભળી, પછી પોતાની બાળ સુલભ શૈલીમાં એ બાળકોને કથા વાર્તા કરી, એમાં અભ્યાસલક્ષી સંસ્કારલક્ષી પ્રેરણા આપી. 20 મિનિટ એ બાળકો વચ્ચે મહંત સ્વામી મહારાજે વિતાવી. પછી એ દિવસે એકાદશી હતી, એટલે આજે પણ એકાદશી સ્માર્ત એકાદશીનો દિવસ છે. તો એ એકાદશી દિવસે પેંડાનો પ્રસાદ બાળ સભામાં રાખવામાં આવ્યો.
તો મહંત સ્વામી મહારાજે સ્વહસ્તે એક એક બાળકને પેંડાનો પ્રસાદ આપ્યો. એ વખતે પેલા બાળ સંચાલક હતા, એમણે સ્વામીશ્રીને કહ્યું કે સ્વામી, આમાં તમે આશીર્વાદ લખી આપો. તો મહંત સ્વામી મહારાજે આશીર્વાદમાં લખ્યું કે બધા બાળકો ભણી ગણી ખૂબ આગળ વધે, સંસ્કારી થાય, બાળ મંડળ ખૂબ વિકાસ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પધરામણીઓની ઘટમાળમાં વચ્ચે 20-25 મિનિટ આ બાળ સભામાં શાંતિથી બિરાજી અને સ્વામીશ્રી આગળ ગયા. તો મહંત સ્વામી મહારાજ સ્વયં આપણને એમની જીવનશૈલી દ્વારા શીખવાડે છે કે કેવી રીતે આપણા બાળકોને સંસ્કાર આપવા જોઈએ. આપણા યથાર્થ વાલી તો એ છે, એમની સામે આપણે નજર રાખી અને આપણે સંતાનોને સંસ્કાર આપવાનું કાર્ય સારામાં સારી રીતે કરી શકીએ એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી Swaminarayan ભગવાનની જય.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણને.